જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળા. તો આપણી ગૌરી છે અને ગૌરી તણાઈને ઊભી બોલો અત્યારમાં, અને એને બધાને નાખી લીધું, પાઈ લીધું અને ધરવી મૂક્યા અને આરામથી બેસી ગયા છે. મોહન ને માધવ ને રાત અથવા હજી હેલ્પ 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 કરે છે. અને આજે આપણે જવાનું છે નંદાણા ગામ મોગલધામે દર્શન કરવા, અને નંદાણે આપણે જવાના છે. અને આપણે માનતા છે કોણી ખબર, આપણી જમનાની માનતા છે. તો આપણે જમનાની માનતા હવે આપણે પૂરી કરવા માંડીએ. અને જમના માનતાની થઈ ગયા, કેમ કે એટલી બધી માનતાઓ કરીને વાત જ ના પૂછો. તો આપણે નંદાણા ધામે આપણે મોગલમાં દર્શન કરવાના છે. જમનાની માનતા રાખેલી છે ને 3 મંગળવાર ભરવાના કહ્યા હતા. તો આપણે તો આજથી શરૂઆત કરી દઈએ ને આપણે મંગળવાર છે તો આપણે એમ કંઈક હાલો સવાર સવારમાં કામ કરી અને આપણે દર્શન કરી આવી. તો આપણે અહીંયા દર્શન કરવાના છે, તો આપણે જઈએ અને તમને પણ દર્શન કરાવશો. અને આપણા ટાબરિયા અહીં છે અને આપણે બપોરે આવતા રહેશું. અને બપોરે આવી અને આપણે લગભગ ગાંગડી સપ્તાહમાં જવાનું છે. હવે જોઈએ કેટલે કેટલે પુગાય અને શું કરીએ. અને વચ્ચે આપણે ભાટિયા ગામ આડું આવે ત્યાં પણ આપણે ખોટી થવાનું છે. અને કેમ ખોટી થવાનું છે કન્ટેનર વિડીયામાં બનીને રહેજો. તો આપણે જો જ્યાં આવવાના હતા અહીંયા આપણે માતાજી દર્શન કરવા આવી ગયા છે. નંદાણા ભૂગી આવ્યા છે. અને અત્યારે આજે છે મંગળવાર, એટલે ટ્રાફિક તો હોય જ છે. જો કેટલી બધી ટ્રાફિક છે રસ્તામાં, કે માણસ માતાના ધજા ફરાટા મારે માને. તો જો આપણે છે ને માતાજીના દર્શન કરી અને આપણે નીકળી ગયા ફટોફટ. આપણે હાઈવે ઉપર આવી ગયા ને આ આપણો હાઈવે છે. અને હવે આપણે છે ને જે વાત કરતા હતા ભાટીએ ખોટી થવાનું, તો ખોટી કેમ થવાનું છે ખબર છે ને તમને? સાડી લેવી હો મારે. હા,
લેવી પડશે.
હા, સાડી તો લેવી જ પડે ને.
એવું હોય કે
હમણાં વાહિંદા કરી કરીને બધી તૂટી ગયું.
તો હે ને, આ એક મારા ભાઈ, આમાં આપણા મિત્રની દુકાન છે, બરોબર?
હા,
ત્યાં જ હું તને લઈ જાય સાડી લેવા માટે ભાટિયામાં.
એવું હોય ભાટિયામાં?
આવો. હા,
હા, તો આપણે હે ને ભાટિયામાં જ આમના મિત્રની દુકાન છે, અહીંયા આપણે ખરીદી કરવાની છે સાડીની. અને કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો, કેવી સાડી લઈ દઈએ એવું જ.
એ તો તને ગમે તો લેવાનું હોય ને, કઈ એમાં માલ તો હોય જ ને.
હે
હોલસેલ ની દુકાન છે, હોલસેલ ની. એમાં હોલસેલમાં જો તને માલ ના હોય, જ્યાં બધા માલ દુકાન નાના આજુબાજુના ગામડાઓમાં
હા,
ભાઈઓ અને બહેનો જે સાડીઓ વેચતા હોય ને, એ લોકોને માલ આ લોકો આપે છે. એવી દુકાનમાં હું તને લઈ જાય, જો એટલામાં જો તને ગમે નહીં તો તો બહુ કહેવાય.
બરોબર, હોલસેલ. હા, તો હે ને જલ્દી ગાડી હે ને સો તમારી કરો, હવે મારાથી રેવાતું નથી. હોલસેલમાં લઈ જાય, હોલસેલમાં. તો હોલસેલ કોનો છે, કાં છે, એ બન્યા રહેજો વિડીયામાં.
350 વાળી બધી મળશે.
હા, બધી વ્યાજબી ભાવે મળી જાય કા? ક્યાંય જવાની ઝંઝટ નહીં. આપણે જામનગર ને ખંભાળિયા ને અહીંયા આપણે નજીક જ થાય, આજુબાજુ વાળા ગામડિયાઓને કા?
હા, લેડીઝ ને કોઈને આવવું હોય તો લેડીઝ આગળ મજા આવે, લેવા ખરીદી કરવાની.
હા, એ વાત સાચી છે તમારી.
એકલા એકલા હોય તો
હા
જોઈ જવાનું, પસંદ આવે તો લેવાનું, ના પસંદ આવે તો બીજી દુકાને લેવાનું.
હા હા, બીજી દુકાન અહીંયા ક્યાં આપણે ત્રણ છે કા દીદી?
હા, દુકાનો ક્યાં તારે આવે?
તો હાલો હવે આપણે ચા પાણી પાસો ને, હે માગી લઈજો અમે.
ભાઈ જ ને હમણાં આવી જાય તરત.
તો આપણે મસ્ત મજાના હોલસેલ દુકાનની જે વાત કરતા હતા ત્યાં આપણે આવી ગયા છે અને દુકાનનું નામ છે રાધે રાધે સાડી એજન્સી.
તો અહીંયા આપણે જો હોલસેલ બધો માલ પુગાડે છે આપણા માટે, તો આપણે દુકાનમાં જઈએ અને એમને મળાવીએ. તો હજી એકવાર એડ્રેસ જોઈ લ્યો.
ભાઈ,
રાધે રાધે સાડી
બધું અહીંયા લાંબુ થઈ ગયું.
ભાટિયાની મેન બજારમાં આવેલી છે. અને હવે આપણે અંદર જઈએ. જય શ્રી કૃષ્ણ, કેમ મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. આવો, મજા મજા એકદમ.
તો આજે જો અમે તમારે હોલસેલ સાડી લેવા આવ્યા છે, તમે જે માલ પુગાડો ને એ સાડી લેવા આજે અમે આવ્યા અને અમને બતાવો.
હા, સારું સારું, હાલો આવતા રહ્યો.
તો આપણે જો મેન દુકાનમાં આવી ગયા છે અને આપણે દુકાન છે હલાવે છે કિશનભાઈ, અને કિશનભાઈ આગળથી જ આપણે માહિતી જાણવાની છે અને ક્યાં છે દુકાન ને તમારી દુકાનનું એડ્રેસ આપો.
પેલા તો મહેશભાઈ અને ભાવુબેન નો ખૂબ ખૂબ આભાર, અમારી દુકાને આવ્યા. માહિતી તો એ છે કે અમે અત્યારે 10 વર્ષથી આ દુકાન છે, એમાં 5 વર્ષથી અમારે હોલસેલ નું છે. આપણા જે આજુબાજુના એરિયામાં બધા વેચવા માટે બધો માલ લઈ જાય. એમાં સાંધાવાળી સાડીઓ, આખી સાડીઓ, પટોળા સાડીઓ, પછી આપણા ટ્રેડિશનલ પહેરવેશનો ઢેરવેશ, ધારવા કાપડા, પછી પટોળા, એ અમે બધું હોલસેલમાં આપી. ગામડિયાના બધા બહેનો વેચે. એ માટે તમારો ખૂબ ખૂબ આભાર, આજે અમારો વિડીયો બનાવ્યો એ માટે ધન્યવાદ.
નહીં, આજે અમને એમ થયું કે નહીં આપણે જાય છે કિશનભાઈની દુકાને તો આપણે એમની દુકાનનો પણ વિડીયો બનાવી નાખીએ, એટલે આજ તમારે દુકાનનો વિડીયો બનાવ્યો. અને હા, આપણે છે ને શું માલ રાખે એ પણ તમને બતાવીએ.
સરસ.
તો કિશનભાઈ બતાવો અમને ઢારવાન, પેણાન, કાપડાન,
આ માલમાં અમારે ડ્રેસ મટીરિયલ, કાપડા બધું તમને છે ને જો મળી જશે અમારે હોલસેલ ભાવે.
આ બધા એરિયા ડ્રેસ.
આ બધા ડ્રેસ મટીરિયલ છે, એમાં રિયોન બાટિક.
હા
ભાવ તો હું તમને અત્યારે નહીં કહી, તમે નંબર સ્કીપમાં આવશે એ નંબરમાં ફોન કરી મને વાત કરી લેજો, ભાવ તમને મળી જશે, હોલસેલ ભાવ જ મળશે.
હા હા
તો એમાં આ બધા અવનવી ડિઝાઇનો, પછી એમાં સાડીઓમાં પુષ્કળ ડિઝાઇનો છે.
હા,
હજી આ માલ બધો હજી કાલે જ આવ્યો છે. મારા નસીબ હારા કહેવાય કે તમને આજ મારે આ બતાવવા મળ્યા.
આ બતાવવા માંડ્યું. નહીં, એકદમ કાપડ બહુ મસ્ત છે અને અત્યારે રનિંગમાં આપણે બધાને આવું જ વધારે પહેરવામાં હાલતું હોય.
જો એમાં રનિંગમાં હાલે તમારે આમાં ટૂંકમાં કમ્પ્લીટ. આમાં કલર ડિઝાઇન તો પુષ્કળ છે, આ બધા સેટ વાઇઝ જ છે. તમારે સેટ વાઇઝ નહીં જોતા હોય તો એ મળી જશે. અમે રિટેલ કરી, આવજો એકવાર મુલાકાત કરજો.
હા હા, તો જરૂર મુલાકાત કરજો.
પછી આ બધી સાદી સાડી છે, પટોળા સાડી, અને આ ઉપરની છે ને બધી સાંધાવાળી છે.
સાંધાવાળી
એમાં અમે વીણવા પણ દઈ ને બંડલ ટુ બંડલ પણ દઈ. એમના ભાવ થોડોક અલગ હોય, જોઈ લ્યો તમે.
અને કાપડા અને પેણા ઢારવા એ પણ મળી જાય ને?
બધું બધું મળે.
હા, બધું મળી જાય.
જો અત્યારે આ અત્યારે ડિજિટલમાં જે નવું છે ને એ તમને અત્યારે બતાવી દઉં.
તો અમારા નસીબ સારા કે નવો માલ જોવા મળ્યો કા.
હા,
બહુ મસ્ત હે.
આમાં કલર, ડિઝાઇન, કેટલો પીસ આવે એમાં બધો પુષ્કળ માલ હાજર જ છે. ગમે ત્યારે તમે વિઝિટ કરજો, નંબર તમને આપી દેશે મહેશભાઈ, સ્ક્રીન ઉપર મળી લેજો.
સ્કીન ઉપર આવી જાય. હા,
હવે કાપડામાં જો આ બધા છે ને અમે ટાંકા છે અને બીજો માલ બધો વખારે પડ્યો છે. એમાં મીટરમાં કટિંગ સુરતના ભાવે જ મળી જશે હોલસેલ, બરાબર? સર કાપડા બધું પેણા. આ તો તમને હજી સેમ્પલ પૂરતો જ માલ છે, મેન અમારી આખી વખાર ભરી છે.
આ માલ છે. બરોબર. હા,
તમે જયારે વિઝિટ કરશો ત્યારે અમે મુલાકાત કરાવશું.
આપણે સરસ મજાની સાડીઓ જોયું અને સાડીનું એડ્રેસ ક્યાં છે એને હે ને એડ્રેસ આને બતાવવાનું હોય પાછું.
હા, ભાટિયાની અંદર આવો. ભાટિયા આપણે કલ્યાણપુર તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકાનું ભાટિયા ગામ. ભાટિયાની અંદર આવો તો અવશ્ય રાધે રાધે સાડી અને ડ્રેસીસની મુલાકાત લ્યો. અમારા કિશનભાઈ અને આપણે મસરીભાઈ એ બંને પાર્ટનર જ છે અને સ્ક્રીન ઉપર બંનેના નંબર આપી દેશું. કંઈ પણ ક્વાયરી હોય, કંઈ પણ પ્રશ્ન હોય તો એમની ફોનથી માહિતી મળી શકશે. અને કોઈ પણ આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ માણસોને લઈને જો કોઈ આ ટૂંકમાં વેચવાનું કોઈ બિઝનેસ કરતા હોય સાડીઓ ને બધું ડ્રેસ મટીરિયલ્સ ને, તો અહીંથી ટૂંકમાં હોલસેલ ભાવમાં બધું વસ્તુ મળી જશે. અને ચોક્કસ ભાટિયાની અંદર આવો અને આમની મુલાકાત લ્યો. જય દ્વારકાધીશ, જય ગૌ માતા.